ગુજરાતના અનેક જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વિદેશગમન કરી ગયેલા શિક્ષકોની વિદેશમાં હાજરી અને છતાંય પૂરેપૂરો પગાર લેતા હોવાની બાબતને લઈને ખાડે ગયેલો વહીવટ ચર્ચામાં આવ્યો છે. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં એક એવી સ્કૂલ પણ છે કે જ્યાં સ્કૂલ છે પણ વિદ્યાર્થી નથી, શિક્ષકો છે પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, મેદાન છે પણ રમતગમતના સાધનો નથી. ગુજરાતના અનેક જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વિદેશગમન કરી ગયેલા શિક્ષકોની વિદેશમાં હાજરી અને છતાંય પૂરેપૂરો પગાર લેતા હોવાની બાબતને લઈને ખાડે ગયેલો વહીવટ ચર્ચામાં આવ્યો છે. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના એક સ્કૂલ એવી પણ છે કે જ્યાં સ્કૂલ છે પણ વિદ્યાર્થી નથી, શિક્ષકો છે પણ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, મેદાન છે પણ રમતગમતના સાધનો નથી. અહીં પગાર સહિત મહિને 3 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જી હા, આ સ્કૂલ એટલે જ્યુબિલી માધ્યમિક હાઈસ્કૂલ. ખંભાત શહેરથી નગરા રોડ પર જાઓ તો એકાદ કિલોમીટરની અંતરે ડાબી તરફ બીડી રાવ કોલેજ કેમ્પસ આવે છે અને કેમ્પસમાં જ ત્રણ સ્કૂલો આવેલી છે, જે પૈકી બે ખાનગી સ્કૂલમાં વિદ્યાર્થીઓની સંખ્યા આંખે ઉડીને વળગે તેવી છે. જ્યારે જ્યુબિલી માધ્યમિક હાઈસ્કૂલમાં શૈક્ષણિક સત્ર શરૂ થયાને 2 માસનો સમય થવા આવ્યો છે, છતાંય સમ ખાવા પૂરતો એક પણ વિદ્યાર્થી નથી. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કામિની ત્રિવેદીએ કહ્યું હતું કે આ બાબતે સંચાલક મંડળ સાથે સુનાવણી કરવામાં આવી છે અને શાળાને બંધ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે અને શિક્ષકોને ફાજલનો ઓર્ડર કરી અન્ય જગ્યાએ સમાવેશ કરવામાં આવશે.
જે તે સમયે શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટને કારણે તે લોકોએ મંજૂરીમાં અહીંયા આગળ શાળા બંધ કરવા માટેની દરખાસ્ત મંગાવવાનું કીધેલું હતું, પરંતુ શાળા મંડળના પ્રશ્નોના કારણે ગયા વર્ષે દરખાસ્ત રજૂ કરી શક્યા નહોતા. સુનાવણી અને બધું થયું હતું, પરંતુ આ વર્ષે તો હમણાં એની શાળામાં 0 0 સંખ્યા હોવાના કારણે શાળા બંધ કરવાની સુનાવણી થઈ ચૂકી છે અને એ માટેની દરખાસ્ત પણ આગળ વડી કચેરીએ મોકલી દેવામાં આવશે અને ત્યાં આગળ જે શિક્ષકો કામ કરી રહ્યા છે એ શિક્ષકોને બીજી શાળામાં ફાજલ તરીકે સમાવવાના આદેશ પણ કરી દેવામાં આવશે.